લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકીય નેતાઓનો બેફામ વાણી વિલાસ કરતા નજરે પડી રહ્યા છે. તેમાંના એક નેતા મનસુખ વસાવા પણ ભરૂચ બેઠક પર ભાજપના મનસુખ વસાવા અને આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા વચ્ચે ચૂંટણી યોજાવાની છે. થોડા દિવસ અગાઉ મનસુખ વસાવાએ જાહેર મંચથી ભાષણ આપ્યું હતું કે ત્રણ મહિના પછી અમે જોઈ લઈશું. ત્યારે આ નિવેદનને લઈને આદિવાસી યુવકે મનસુખ વસાવાને ફોન કરીને પ્રશ્નના જવાબ માંગ્યો હતો, જેનો ઓડિયો વાયરલ થયો, જેમાં વસાવાએ યુવકને નક્સલવાદી અને આતંકવાદી ગણાવી દીધો હતો. ત્યારે સવાલ એ છે કે સત્તામાં જે વ્યક્તિ છે તેમને એક સામાન્ય નાગરિક જો સવાલ કરે તો એ તમારા માટે દેશદ્રોહી અને ધર્મ વિરોધી થઈ જાય છે. શું છે આ મામલો, જાણીએ આ અહેવાલમાં. લોકસભા ચૂંટણીની વચ્ચે ગુજરાતના રાજકારણમાં એકબીજા પર પ્રહારો વધ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ આપના ઉમેદવાર ચૈતર વસાવા માટે મચ્છર શબ્દનો પ્રયોગ કર્યો છે. આ વાતચીત દરમિયાન મનસુખ વસાવાએ જણાવ્યું કે નરેન્દ્ર મોદીના વિરાટ સ્વરૂપ સામે મોટા મોટા દિગ્ગજ નેતાઓ કશું બોલતા નથી અને આ ચૈતર વસાવા સાવ મચ્છર જેવો, શરમ આવવી જોઈએ. ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી? આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ સ્વરૂપ સામે નિવેદન આપે, એને શરમ આવવી જોઈએ.
આજે મેં એક બે મીડિયાવાળાને કીધું કે ક્યાં ચૈતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી. નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ, આ ચૈતર વસાવા હા મચ્છર જેવો, એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે, બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીને, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુ તેલી, ગાંગુ તેલીમાં બી એની ગણના નહીં થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, એને શરમ આવી જોઈએ.
પણ આમ એકબીજાની સત્તા ઉપર સત્તા મેળવવા માટે ચૂંટણીને એક અખાડાના જેમ રચના કરી નાખી છે. જેમ કે આવું ના હોવું જોઈએ કે ચૂંટણી ચૂંટણીના પ્રમાણે રીતવી જોઈએ. અત્યારે દરેક એકબીજાના કમજોર પાયાની શોધ કરીને એકબીજા ઉપર આક્ષેપો કરી રહ્યા છે. તદ્દન ચૂંટણી માટે આવું ને ચૂંટણી એક એક લોકશાહી છે ને લોકશાહી દરેકનો એક પોતાનો અધિકાર છે. અને મત આપવો, હું કોને મત આપવાનો છું એ મારા પિતાને ખબર ના હોય અને મારા પિતાને ખબર ના હોય કે હું મત કોને આપવાનો છું. મત એક વસ્તુ એવી છે કે પોતપોતાની લોકશાહીથી પોતપોતાની મરજીથી આપે. એના અંદર રાજકારણ અત્યારે જે જંગ કરી રહ્યું છે તદ્દન ખોટી વાત છે અને આ એક લોકશાહી છે અને દરેક વ્યક્તિને ખબર છે કે એનો મત ક્યાં આપવાનો છે અને એને મત ક્યાં આપવાથી ક્યાં એની જીત થવાની છે. આવું મારું પોતાનું જાણવું છે. તો આને અખાડો ના બનાવવો જોઈએ.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રાયબરેલી લોકસભા બેઠકથી શુક્રવારે ત્રીજી મેએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ દરમિયાન કોંગ્રેસમાંથી પૂર્વ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમે રાહુલ ગાંધીના રાયબરેલીથી ચૂંટણી લડવાના નિર્ણય પર ચોંકાવનારું નિવેદન આપ્યું છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશની અમેઠી અને રાયબરેલી લોકસભા બેઠક કોંગ્રેસનો ગઢ રહી છે અને લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસમાં રાહુલ ગાંધી અમેઠી બેઠક પરથી હાર્યા હતા, પરંતુ અન્ય વાયનાડ બેઠક પર જીત મેળવી હતી. આ વખતે પણ એવી જ અટકળો હતી કે ગાંધી પરિવાર અમેઠી અને રાયબરેલી બંને બેઠકો પરથી ચૂંટણી લડશે, પરંતુ વાયનાડ સિવાય પાર્ટીએ રાહુલ ગાંધીને રાયબરેલીથી મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કિશોરીલાલ શર્માને અમેઠી બેઠક પરથી ટિકિટ આપવામાં આવી છે. જો કે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડી રહ્યા નથી. ત્યારે કોંગ્રેસમાંથી પૂર્વ નેતા આચાર્ય પ્રમોદ કૃષ્ણમે રાહુલ ગાંધીના ચૂંટણી લડવાના નિર્ણય પર અને તેમની લોકપ્રિયતા પર વાત કરી.
देखिए, राहुल गांधी की जो पलायनवादी नीति है, जिस तरह से उन्होंने अमेठी को छोड़ा है, उसके बाद पूरे देश के कांग्रेस के कार्यकर्ताओं का मनोबल गिर गया है। और प्रियंका गांधी जी का चुनाव न लड़ना धीरे धीरे कांग्रेस के कार्यकर्ताओं और कांग्रेस के बहुत नेताओं के दिल में एक ज्वालामुखी धधक रहा है, जो चार जून के बाद फटेगा और देश की आजादी के बाद कांग्रेस का एक और विभाजन होना सुनिश्चित है। चार जून के बाद कांग्रेस दो धड़ों में बट जाएगी। एक धड़ा होगा राहुल गांधी का, एक धड़ा होगा प्रियंका गांधी का। कांग्रेस राहुल, कांग्रेस प्रियंका। और मुझे लगता है राहुल गांधी जी को रायबरेली की जगह रावलपिंडी से चुनाव लड़ना चाहिए था, क्योंकि पाकिस्तान में उनकी पॉपुलैरिटी बढ़ रही है, डिमांड बढ़ रही है।
રાહુલજી એ અત્યારે રાયબરેલીની ચૂંટણીમાં રાયબરેલીથી ઉમેદવારી કરી રહ્યા છે. એની પર પૂર્વ કોંગ્રેસના નેતાએ તેમને ટિપ્પણી કરીને કહ્યું છે કે તમારે રાયબરેલી નહીં પરંતુ રાવલપિંડીથી ચૂંટણી લડવી જોઈએ. આમ તો એ કોંગ્રેસના પૂર્વ નેતાનો મત છે, કોંગ્રેસના પૂર્વ નેતા છે એટલે કોંગ્રેસ પરિવારને તેઓ સારી રીતે જાણે. એમની મનસા શું હોઈ શકે તો હવે હું વિશેષ કહી ના શકું, પણ તેમ છતાંય આનો અર્થ એવો થાય કે ભારતની અંદર મેનિફેસ્ટોમાં જે રીતે મુસ્લિમ લીગને અનુકૂળ પડે એ રીતે કોંગ્રેસ પાર્ટી ચાલવાની છે, ત્યારે કદાચ એમને કોંગ્રેસના પૂર્વ નેતાને એવું લાગ્યું હોય કે ભારત કરતાં રાવલપિંડીથી પાકિસ્તાનથી ચૂંટણી લડે તો એ વધારે સારું ગણાશે. અને એવું પણ બને છે કે જીત થાય ત્યારે, ભારતીય જનતા પાર્ટીની જીત થાય ત્યારે રાષ્ટ્ર આખું ભાજપના વિજયને વધાવે છે, પણ ક્યાંક કોંગ્રેસની જીત થાય ત્યારે પાકિસ્તાનમાં ફટાકડા ફૂટે છે. એટલે પાકિસ્તાનમાં ફટાકડા ફૂટે છે એ વાત સાચી છે, એ કનેક્શનના આધારે તેમણે કહ્યું છે. વાસ્તવિકતા એ છે કે હવે રાહુલજી અને સમગ્ર કોંગ્રેસ પરિવાર ગભરાયો છે. સંસદમાં જવાની જગ્યા ઊભી કરવાની મથામણમાં છે. વાયનાડથી એ જીતી શકે એમ છે નહીં, અને એટલા માટે તેઓ વર્ષોથી નહેરુજીથી લઈને છેલ્લે સોનિયા ગાંધીજીએ પણ જે સીટને સાચવી છે એમાં પોતાનો નસીબ અજમાવવા માટે પોતે એવું કહીને જવા માગે છે કે આ અમારી વિરાસતને હું સંભાળવા માગું છું. વાસ્તવમાં તો ઉત્તર પ્રદેશ છોડવું નથી. ઉત્તર પ્રદેશની રાજનીતિ આ દેશની અંદર વડાપ્રધાન તરફ લઈ જાય છે એવું તેમને લાગે છે. ઉત્તર પ્રદેશનું કોઈ કાર્ય કર્યું નથી. અગાઉની ચૂંટણીની અંદર ઉત્તર પ્રદેશમાંથી બે સીટો ઉપર સમેટાઈ ગયા, એક સીટ છેલ્લે આવી ગઈ. આ સ્થિતિ હોવા છતાંય ઉત્તર પ્રદેશ છોડવું નથી, કારણ ઉત્તર પ્રદેશની જનતાએ કોંગ્રેસને છોડાવી દીધી છે, પણ તેમને નથી છોડવું, કારણ કે ઉત્તર પ્રદેશનું રાજકારણ એ તેમને વડાપ્રધાનની ખુરશી સુધી લઈ જાય એવું લાગે છે. આ વાસ્તવિકતા આ વખતે ખોટી પડવાની છે. ઉત્તર પ્રદેશની જનતા, આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઉત્તર પ્રદેશના સાંસદ છે. વારાણસીથી તેઓ ખૂબ સારું કામ કરીને ભારતના વડાપ્રધાન તરીકે સમગ્ર ઉત્તર પ્રદેશને એમણે ખૂબ મોટી વિકાસની હરણફાળ ભરાવી છે. ત્યારે યોગીજીને તો પૂછવું જ શું? કાયદો અને વ્યવસ્થાથી લઈ રોડ રસ્તા અને વિકાસની એટલી ચરમસીમા ઉપર આગળ વધ્યા છે કે આવતા દિવસોમાં ઉત્તર પ્રદેશ એ દેશનું ગ્રોથ એન્જિન બનવાનું છે. એવી સ્થિતિની અંદર ડબલ એન્જિનની સરકારમાં કોંગ્રેસને ટકવું અઘરું છે અને કોંગ્રેસ નથી ટકી શકતી, આ વાસ્તવિકતા છે. આ વખતે રાહુલજી પણ રાયબરેલીથી વાજતે ગાજતે ઘરે જવાના છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક ઇન્ટરવ્યુમાં શરદ પવારના પરિવાર અને મનમોહન સિંહની ટીકા કરી અને પરિવારમાં ધ્યાન અને મહારાષ્ટ્રને કેવી રીતે સંભાળશે તેના પર નિશાન સાધ્યું હતું. તો મનમોહન સિંહના દસ વર્ષના કાર્યકાળની તુલના કરી હતી, જે નિવેદન બાદ શરદ પવાર નારાજ થયા. શું છે આ આખો મામલો તે વિસ્તારથી જાણીએ. વડાપ્રધાન મોદીએ કરેલી ટિપ્પણી પર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના વડા શરદ પવારે કહ્યું કે મોદી આજે પણ તેમના જ નિર્ણયો લાગુ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
શરદ પવારે વડાપ્રધાન મોદીને પોતાના અને મનમોહન સિંહના દસ વર્ષના કાર્યકાળની તુલના કરે છે, પરંતુ મનમોહન સિંહની વિશેષતા એ હતી કે તેઓ ચૂપચાપ કામ કરતા હતા અને કોઈપણ હોબાળો કર્યા વગર દેશને પરિણામ આપતા હતા. વડાપ્રધાન મોદીના કામના પરિણામો વિશે તો નથી જાણતો, પરંતુ તેઓ ચર્ચા, ટીકા ટિપ્પણી પાછળ ઘણો સમય ખર્ચ કરી નાખે છે. વડાપ્રધાને ઘણા વચનો આપ્યા હતા, પરંતુ તેમણે એક પણ વચનો પૂરા કર્યા નથી. લોકો વડાપ્રધાન મોદીથી નિરાશ છે. ત્યારે શરદ પવારે વડાપ્રધાનની આ ટિપ્પણી મુદ્દે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે મોદીએ તેમના પરિવારનું ધ્યાન ક્યાં રાખ્યું? હું તે મુદ્દે બોલવા માંગતો નથી અને તેમને પારિવારિક પૃષ્ઠભૂમિ ચિંતાજનક છે, પરંતુ હું તેમની વ્યક્તિગત બાબતો નહીં બોલું.
साथियों, दो हज़ार उन्नीस के बाद इन्होंने मोदी का अपमान करने का अभियान और तेज कर दिया। कांग्रेस के शहजादे ने गर्व के साथ पूरे मोदी समाज को, पूरे ओबीसी समाज को चोर कह दिया। मोदी क्योंकि गुजरात से हैं, इसलिए पूरे देश में गुजरातियों के विरुद्ध नफरत फैलाने की एक भी मौका नहीं छोड़ा जा रहा है। ये नहीं रुके, इन्होंने मेरे माता पिता पर भी भला बुरा कहने में पीछे नहीं रहे। भाइयों और बहनों, अब दो हज़ार चौबीस में कांग्रेस और इंडी गठबंधन ऐसा झूठ लेकर के फिर से एक बार मैदान में आए हैं और उनकी जो इकोसिस्टम है वो भी उस झूठ को हवा दे रही है। संविधान दिखाते हैं, आरक्षण ले लेंगे इसका डर दिखाते हैं, पूरी तरह मन गढ़ंत गप्पाजी, यही उनका काम है। कभी कहते हैं मोदी को कोई परिवार नहीं है, तो क्या परिवार वालों को भ्रष्टाचार करने का लाइसेंस मिल गया है क्या?
રાહુલ ગાંધીએ શુક્રવારે રાયબરેલી બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે અને પોતાના લોકસભા બેઠક વાયનાડથી પણ ઉમેદવાર છે, જ્યાં મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. અને આ વચ્ચે શુક્રવારે પશ્ચિમ બંગાળમાં રેલી દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે રાહુલ ગાંધી વાયનાડથી હારશે, તેથી તેઓ પોતાના માટે સુરક્ષિત બેઠક શોધી રહ્યા છે. તો પીએમના નિવેદન પર ખડગેએ વળતો પ્રહાર કર્યો. વાયનાડ બાદ પોતાની પરંપરાગત બેઠક રાયબરેલીથી ચૂંટણી મેદાનમાં ઉતરવા પર વડાપ્રધાન મોદીએ રાહુલ ગાંધી પર કટાક્ષ કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે ડરો મત, ભાગો મત. વાયનાડમાં હારના ડરથી શહેજાદાને સુરક્ષિત બેઠકની તલાશ હતી અને હવે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન મોદી પર પલટવાર કર્યો છે. તેમણે કહ્યું કે ભાજપના આઇકોન લાલકૃષ્ણ આડવાણી અને પૂર્વ પીએમ અટલ બિહારી વાજપેયીએ પણ બે બેઠકો પર ચૂંટણી લડી હતી અને વડાપ્રધાન પોતાની ગરિમાનું પણ ધ્યાન નથી રાખતા અને સમજી વિચારીને નથી બોલતા, તેમને જવાબ આપવાનો કોઈ અર્થ નથી.
કેરળ ભાજપ પ્રમુખ અને વાયનાડથી ભાજપના ઉમેદવાર કે સુરેન્દ્રને રાહુલ ગાંધી પર ત્યાંના વોટરોએ જુઠ્ઠું બોલવાનો આરોપ લગાવી રાહુલ ગાંધીને ડબલ સ્ટેન્ડર્ડ ગણાવ્યા અને જો રાહુલ ગાંધી બંને બેઠકો પર જીત હાંસલ કરી લેશે તો કઈ બેઠક પરથી રાજીનામું આપી દેશે.
देखिए, मैंने कॉन्स्टिट्यूएंसी में भी बोला कि वायनाड के लोगों के साथ मेरा पारिवारिक रिश्ता है, फैमिली प्यार का रिश्ता है। तो मैंने सोचा कि मैं वायनाड के लोगों के लिए अपनी एक चिट्ठी लिखूं उनके लिए कि मेरे दिल में उनके लिए क्या है, तो वो तो मैं रिजॉल्व कर दूंगा। उनका देखिए, बीजेपी के नेताओं का काम यही है। देखिए, वो सब नरेंद्र मोदी जी से डरते हैं, कारण आप जानते हो। नरेंद्र मोदी जी ने कहा कि देखिए ध्यान हटाना है। वो सब जानते हैं अदानी जी और नरेंद्र मोदी जी का रिश्ता, सारे के सारे जानते हैं क्या रिश्ता है, सब जानते हैं, मगर डरते हैं। तो अगर नरेंद्र मोदी जी ने उनसे कहा कि भैया ध्यान उधर करो, ध्यान उधर करेंगे।
कहते थे मोदी खून की दलाली करता है, और राफेल राफेल के छोटे छोटे खिलौने बना करके सभी सभाओं में घूमते थे, राफेल लेकर के। मंच पर भी इस बार संविधान लेके घूम रहे हैं, उस समय राफेल लेके घूम रहे थे। एचएल को लेकर के भांति भांति के झूठ फैलाए। जनता ने फिर एक बार उनकी स्थिति ऐसा पैदा कर दी कि वो अधिकृत रूप से विपक्ष भी नहीं बन पाए। इतना हाल उनका खराब कर दिया। साथियों, दो हज़ार उन्नीस के बाद इन्होंने मोदी का अपमान करने का अभियान और तेज कर दिया। कांग्रेस के शहजादे ने गर्व के साथ पूरे मोदी समाज को, पूरे ओबीसी समाज को चोर कह दिया।
કાલ સુધી એ ચર્ચા હતી કે રાહુલ ગાંધી અમેઠીથી ચૂંટણી મેદાનમાં ઉતરશે કે રાયબરેલીથી, અથવા તેઓ યુપીથી ચૂંટણી લડશે કે નહીં. તમામ અટકળો વચ્ચે એ ધ્યાન બહાર થઈ ગયું કે માત્ર એક અઠવાડિયા પહેલા જ તેઓ વાયનાડથી નસીબ અજમાવીને પરત ફર્યા હતા અને જો તેઓ યુપીમાં ગાંધી પરિવારની પરંપરાગત બેઠકો પરથી ચૂંટણી લડશે તો વાયનાડના લોકો શું વિચારશે? હવે જ્યારે રાહુલ ગાંધીએ રાયબરેલીથી પોતાની ઉમેદવારી નોંધાવી છે ત્યારે કેરળમાં તેમના રાજકીય વિરોધીઓએ તેમના પર પ્રહાર કરવાનું શરૂ કરી દીધું છે. વિરોધીઓએ રાહુલ ગાંધી પર વાયનાડ અને કેરળની જનતાને દગો આપવાનો અને તેમની સામે જુઠ્ઠું બોલવાનો આરોપ પણ લગાવ્યા છે. રાહુલ ગાંધીને એમ પણ પૂછવામાં આવી રહ્યું છે કે જો તેઓ બંને બેઠકો પર જીત હાંસલ કરશે તો તેઓ કઈ બેઠક પરથી રાજીનામું આપી દેશે.
જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તો રાહુલ ગાંધીને ઉમેદવારીને અલગ જ લેવલ પર લઈ ગયા છે. તેમણે પોતાની ટિપ્પણીનો video social media platform X પર પોસ્ટ કરતા માત્ર એટલું જ લખ્યું કે ડરો મત, ભાગો મત.